થરાદ પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશન લગત એક મોટી સફળતા પ્રાપ્ત કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા અને થરાદ વિભાગ વિભાગીય પોલીસ અધિક્ષક SM Varotariya તેમજ પીઆઈ એટી પટેલના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસે આ કાર્યવાહી કરી છે. થરાદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પ્રોહિબિશન લગત પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે રાહ મુકામે રાહ જેતડા હાઈવે રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન GJ 03 R 2682 registration નંબરવાળી એક એસક્રોસ ગાડીને અટકાવવામાં આવી હતી. પોલીસે ગાડીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની બોટલો અને બિયર ટીન મળી આવ્યા હતા. ઝડપાયેલ દારૂ અને બિયરનો જથ્થો 621 નંગ છે, જેની કિંમત 4,31,746 આંકવામાં આવી છે. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત હેરાફેરીમાં વપરાયેલી એસક્રોસ ગાડી અને બે મોબાઈલ નંગ સહિત કુલ રૂપિયા 9,46,746નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ગાડીમાં સવાર ચાલક સહિત બે ઈસમોને પકડી પાડ્યા છે. રાહ તાલુકાના ડેડુવા હકમાબાઈ કાળાજી માળી અને ટેરોલા ગામના કલાભાઈ ઠાકોરનો સમાવેશ થાય છે. આ બંને આરોપીઓ વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.